જય માતાજી ડેરો. આ માકડા બળદ વેચવાના છે. તેમના માલિકનું નામ છે દેવાભાઈ સોલંકી અને તે ખરાડા ફાટક છે પેટ્રોલ પંપની બાજુમાં. જે કોઈને આ ગોળ માકડા બળદ લેવાની ઈચ્છા હોય તો તેમનો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. વધુ માહિતી માટે તેમને કોન્ટેક્ટ કરી શકો છો. જય માતાજી મિત્રો. અને જો આ તમને વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો અને આપણા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.
छत्रपती वीर शिवा चमके, हे तेज तिलक तलवार शिवाजी, ओ शंभू रूप अवतार शिवाजी, हुई धरा धन्य जन लाल शिवाजी, राखी केसरिया की लाज शिवाजी. हे तेज तिलक तलवार शिवाजी, ओ शंभू रूप अवतार शिवाजी, हुई धरा धन्य जन लाल शिवाजी, राखी केसरिया की लाज शिवाजी.
मुठभर घेतले मावळे सोबती, नाय पाहिला जाती पाती, लढले मातीसाठी, फाडला कोतळा नाय.